નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તહેવારોની સીઝન શરૂ થતા સુરતના સિટી લાઇટ સ્થિત મહારાજા અગ્રસેન ભવન ખાતે છ દિવસ નેશનલ સિલ્ક એક્સપોનું આયોજન કરવામાં આવ્યું. તહેવારોની સિઝન શરૂ થતા સુરતના સિટીલાઇટ સ્થિત મહારાજા અગ્રસેન ભવન ખાતે છ દિવસીય નેશનલ સિલ્ક એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે. પંદર ઓગસ્ટથી શરૂ થયેલા નેશનલ સિલ્ક એક્સપોમાં મહિલાઓના સિલ્કની વિવિધ variety, cotton sari, designer ethnic dress, dress material, home linen એક જ જગ્યાએ ઉપલબ્ધ થશે. પંદરથી વીસ ઓગસ્ટ સુધી ચાલનાર આ નેશનલ સિલ્ક એક્સપો સવારે અગિયાર વાગ્યાથી રાત્રે નવ વાગ્યા સુધી ખુલ્લો રહેશે. સુરત સિટી લાઇટ સ્થિત મહારાજા અગ્રસેન ભવન ખાતે છ દિવસીય નેશનલ સિલ્ક એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર ભારતમાંથી એકસો પચાસથી વધુ માસ્ટર વીવર્સ અને શ્રેષ્ઠ ડિઝાઇનર્સ દ્વારા તૈયાર કરેલ સિલ્કની વિવિધ variety, cotton sari, designer ethnic dress, dress material, home linen એક જ જગ્યાએ ઉપલબ્ધ થશે. આ સાથે ચાલીસ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ પણ આપવામાં આવશે. વિવિધ પ્રકારની ડિઝાઇન સાથે સારી ગુણવત્તાવાળી સાડીઓ, સૂટ અને ડ્રેસીસ છે. ઘણા રાજ્યોના વણકરો દ્વારા તૈયાર કરાયેલા કપડાના કાઉન્ટર એક જગ્યાએ ઊભા કરવામાં આવ્યા છે. બિહાર, આસામ, ઓરિસ્સા, ગુજરાત, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, પંજાબ, પશ્ચિમ બંગાળ, કર્ણાટક, તમિલનાડુ, તેલંગાણા, છત્તીસગઢ, જમ્મુ અને કાશ્મીર, આંધ્રપ્રદેશની લોકપ્રિય જાતો અને સાડીઓ અને ડ્રેસ મટીરિયલ રાષ્ટ્રીય સ્તરે ઉપલબ્ધ થશે. સિલ્ક એક્સપો જેમાં વિવિધ પ્રકારની ડિઝાઇન, પેટર્ન, કલર કોમ્બિનેશન છે, જેમાં ગુજરાતની ડબલ ઇકટ હેન્ડમેડ પટોળા સાડી પંદર હજારથી લઈને બે લાખ રૂપિયામાં ઉપલબ્ધ છે. તમિલનાડુની શુદ્ધ જરી વર્ક કાંજીવરમ સાડી પણ મહિલાઓને આકર્ષિત કરશે. ભાગલપુર, બિહારના ઘણા વણકરો રેશમ વણાટ માટે પ્રખ્યાત. લગ્નની મોસમ જેવા ખાસ પ્રસંગોએ પહેરવામાં આવતા કુર્તા અને પાયજામા માટે ખાસ હાથથી બનાવેલા ભાગલપુર સિલ્ક અને મોદી જેકેટ ફેબ્રિક પણ મળી રહેશે.
जी, मेरा नाम है मोहम्मद आसिफ। ये एग्जीबिशन जो नेशनल सिल्क एक्सपो लगा हुआ है, ये महाराजा अग्रसेन भवन सिटी लाइट में लगा हुआ है। ये पंद्रह अगस्त से लेके ये बीस अगस्त तक का है और इसमें एक छत के नीचे पचास आर्टिजन्स आए हुए हैं। जैसे बनारस की कतान सिल्क की साड़ी हंड्रेड परसेंट प्योर में आई है, जॉर्जेट की आई है और उसमें जो है आपको मूंगा सिल्क की साड़ी आई हुई है। गुजरात का पटोला भी इसमें अवेलेबल है, सिंगल में और डबल में डबल इक्कत में भी अवेलेबल है। और इसमें ऐसे अन्य अन्य तमाम राज्यों की चीज़ें यहाँ पे एक छत के नीचे पचास आर्टिजन हम चाहते हैं कि सूरत के कस्टमर एक बार आए, क्योंकि स्पेशल रक्षाबंधन के लिए ये चीज़, ये एग्जीबिशन लगाया गया है। और कस्टमर को यहाँ पे जितनी भी वैरायटीज है, ये सारी वैरायटीज यहाँ पे एक लाख के ऊपर वैरायटीज है, जो अभी तक शोरूम के अंदर ये वैरायटीज गई नहीं है। और यहाँ के कस्टमर आए, नई से नई वैरायटीज को विजिट करें और परचेस करें और पचास परसेंट का बिल्कुल डिस्काउंट लेके और बिल्कुल जाए रक्षाबंधन स्पेशल।
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.